તો વળી પુરુષો દ્વારા આસો પાલવના તોરણને લાઇટિંગ લગાવી જોને આત્મીય બંગલોસ ખાતે અયોધ્યા નગરી હોય તેવું વાતાવરણ ઊભું થઈ ગયું હતું દરેક જગ્યાએ ભગવાન રામ લલાના સુંદર પોસ્ટર દ્વારા ભક્તિમય વાતાવરણ બની ગયું હતું સોસાયટીની કલરફુલ રંગોળી રામાયણ ની જીવનમાં દરેક સમયે સમસ્યામાં પણ હંમેશા હસતા રહેવાનું મેસેજ આપી હતી જ્યારે પ્રગટાવેલા હજારો દીવડાના પ્રકાશ દ્વારા એકતાના દર્શન થયા હતા છેલ્લા પાંચસો વર્ષની પ્રતીક્ષા હવે પૂર્ણ થઈ ભગવાન પ્રભુ શ્રી રામ લલ્લાની અયોધ્યાના સ્તર્યું નિર્માણ પામેલા ભવ્ય અને દિવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ શ્રી ધન્ય ઘડીમાં કઠોતરાના આત્મય બંગલોસમાં અનોખી અનુભૂતિ કરાવવામાં આવી હતી તત્કાલ હનુમાન મંદિરના સાંનિધ્યમાં દેવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા ત્રિદિવસીય ત્રીદિવસીય રામોત્સવમાં પ્રથમ દિવસથી સુંદર કાંડ યોજાયું હતું જેમાં સોસાયટીના માતાઓ બહેનો ભાઈઓ અને બાળકો પણ જોડાયા હતા મહોત્સવ નું આયોજન કરેલું હતું અમે આ આયોજન બે મહિનાથી આયોજનની તૈયારી કરતા આવેલ છે અને છેલ્લા ત્રણ દિવસથી અમે આયોજન ઉત્સવ ઉજવી રહ્યા છીએ આમાં અમે વીસ તારીખે શનિવારે સાંજે સુંદરકાંડનું આયોજન કરેલું હતું એકવીસ તારીખે સાંજે ડાયરાનું આયોજન કરેલું હતું બાવીસ તારીખે આખો દિવસ અમે ફૂલ ઉત્સવ ઉજવેલો છે બાવીસ તારીખે સવારે અમે નગરયાત્રા કાઢેલી હતી બાવીસ તારીખે એટલે કે આજે બપોરે બારને વીસે અમારે તત્કાલ દાદાનું જે મંદિર છે એ મંદિર અમે બારને વીસે કે જ્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યારે એક્ઝેક્ટ બાર વીસે અમારે અહીંયા દાદાની આરતી થઈ ત્યારબાદ અમે બધાએ બધાએ બપોરે અને સાંજે

આઠ ચેરીમાં એકાવન હજાર દીવા અને રંગોળીથી બધાય ફૂલ ઉત્સાહથી આ ઉત્સવને ઉજવેલો છે દીવા તો બધાય પ્રગટાય પણ આપણી શેરીમાં જે રીતે પ્રગટાય એવો વિચાર કે આ રીતે પણ પ્રગટાવી એવા અમારા લીડર એવા અમારા નેતા અમારી સોસાયટીના જેડીભાઈ એમણે અમને ખૂબ સુંદર આયોજનનો એક આખું માળખું બનાવી આપ્યું એ માળખાને આધારે અમે બધા અમારી યુવા કમિટી જે અમારું એકતા કમિટી છે જેની પ્રેરણા અમે આપણા સરદાર પટેલ એક સરદાર પટેલ જે લોખંડી પુરુષ છે એની પાસે મળે અમારું આખું આત્મીય પરિવાર એ આ ઉત્સવને અને આ દીપ પ્રાગટ્યને અમારા અમે આયોજન કરેલું છે બીજા કરવું હોય તો એક જ હું આપું છું પ્રેરણા લોકોના સંદેશો કે જે યુનિટી યુનિટી આપણો પાવર છે અમારે અમારો જે પાવર છે એ અમારી યુનિટી છે અમારું યુવક મંડળ વડીલો બાળકો બધા નહીં કોઈને નાનપ નહીં સાથે મળીને અને કેવાય ને કે ભાઈ એક કરે અને હજાર કરે એમાં ઘણો ફરક છે એટલે અમે બધા સાથે મળીને જે કાર્ય કર્યું છે એ જ રીતે જો બધા કરે તો કોઈ કામ અઘરું નથી બધા જ કામ આસાન છે

રંગોળી દેવડાઓ કરાયા હતા અને દેવડાઓને ધનુષ્ય દીપ સહિતના આકારમાં આપવામાં આવ્યા હતા આ દેવડાઓ સવા સાત વાગ્યે એક સાથે મિનિટમાં જ પ્રગટાવી દેવામાં આવ્યા હતા જેથી અલભ્ય અને અદભુત નજારો સર્જાયો હતો કઠોદરા ના આત્મીય બંગ્લોઝ ના દરેક ભગવાન રામ પધાર્યા હોય તેવું વાતાવરણ અનુભૂતિ મિત્તલ આયોજન કરવા કઠોદરા ગામ છે આત્મીય આયોજન કર્યું હતું આયોજન છેલ્લા ત્રણ દિવસમાં સુંદરકાંડનું શનિવારે આયોજન કર્યું હતું રવિવારે લોક ડાયરિવાનું આયોજન કર્યું તું સોમવારે બાવીસ જાન્યુઆરી અમે દીપ પ્રાગટ્ય નગરયાત્રા એવા અનેક કાર્યક્રમોનું આયોજન કર્યું રંગોળી અનેક અનેક જાતની રંગોળી પૂરી દીપ શણગારવાનો આખી સોસાયટી ને શણગારી ભૂલોથી

અને અમારા આત્મીય પરિવારને એક બહુ ઉત્સાહ હતો અને એ ઉત્સાહ નિમિત્તે બધાની સાથે મળી અને એક કાર્યક્રમનું આયોજન કર્યું આ અમે આયોજન બે થી ત્રણ મહિના પહેલાં કરેલું હતું અને એની અંદર ભાઈ આપણે કઈ રીતનું ગોઠવવું તો એ પહેલા દિવસે અમે એક સુંદરકાંડનું આયોજન રાખ્યું પછી એક ડાયરાનું આયોજન રાખ્યું તે પછી એક દીપ ઉત્સવ રાખ્યો એ રીતનું અમે બધાને શોભાયાત્રા સહિત અમે આ એક કાર્યક્રમની એક રૂપરેખા

રંગોળી પુરાણી અને દીપ પ્રાપ્ય કરવામાં આવેલું છે મોટું સંગઠનના કારણે આ અમારો એક ઉત્સવ અને બધાયની ખુશાલી અને બધાની રીતે સહયોગ મળ્યો સહયોગ પ્રેરણા મળી પ્રેરણાથી આ એક કાર્યક્રમ બહુ મોટો કરવામાં આવ્યો અંદર આપડા એક સનાતન ધર્મ ને નીચે કે એની રીતે બધાને આ એક સનાતન નો સંદેશો આપવામાં આવે અને બધા આજ રીતે એક ખુશિયા ભગવાન ના કાર્ય ની અંદર સામેલ થાય